જૂનાગઢ જિલ્લામાં આવેલા માંગરોળ તાલુકાના ખેડૂતોએ પોતાના ખેતરોમાં મગફળીનું વાવેતર શરૂ કર્યું છે. માંગરોળ પંથકમાં છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમે ધારે વરસાદ હતો. આખરે વાવણી લાયક વરસાદ વરસતા આજે વરસાદમાં વરાપ લાગતા ખેડૂતોને પોતાના ખેતરમાં મગફળીના વાવેતર કરવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં સારું ઉત્પાદન થાય અને સારા ભાવ મળે તેવી આશા સાથે મગફળીના વાવેતરની શરૂઆત કરી છે.
કરમદા બાબુભાઈ મેપાભાઈ, ગામ માનકચરા, ભોલોરિયા વિસ્તાર. અમે આજ બે દિવસથી વરસાદને કારણે વાવણી કરીએ છીએ અને ભગવાન અને ઉત્પાદન સારું આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
પાંચ દિવસથી વરસાદ ચાલુ છે અને અત્યારે વરાપ મળેલ છે, તો વાવણીના શ્રી ગણેશ કરેલ છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.